સાગટાળા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીબી પરમારની સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નાડાતોડ ગામે પટેલ ફળિયામાં રહેતા રાજેશભાઈ મનુભાઈ પટેલે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ લાવી મંગાવી તેના કબજાની કોઈ ફોરવ્હીલ ગાડીમાં સંતાડી રાખેલ છે. તે મળેલ બાતમીના આધારે પોલીસે નાડાતોડ ગામે રાજેશભાઈના ઘરે રેડ કરતા તેના રહેણાંક મકાન આગળથી સુઝુકી કંપનીની બલેનો ગાડીમાંથી મોટા પ્રમાણમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે એક લાખ ચોત્રીસ હજાર છસો ચાળીસ રૂપિયાની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરની કુલ એક હજાર આઠ નંગ બોટલો, મોબાઈલ તથા બલેનો ગાડી સહિત કુલ પાંચ લાખ ઓગણચાલીસ હજાર છસો ચાળીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આરોપી નાડાતોડ ગામના રાજેશભાઈ મનુભાઈ પટેલને ઝડપી પાડી તેના વિરુદ્ધ તથા અન્ય બે ઇસમો વિરુદ્ધ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.